ઉત્તરાયણ પર્વમાં સવારથી પવન સારો હોવાથી પતંગ રસિયાઓ ફેમિલી સાથે પોતે પોતાના ટેરેસ ઉપર જોવા મળ્યા હતા. ઉત્તરાયણ પર્વમાં પતંગની કિંમતમાં ગત વર્ષની સરખામણીએ પંદર ટકાથી વધુનો વધારો જોવા મળ્યો. પાટણ શહેરમાં મલ્હાર બંગલોઝમાં વડીલો, બાળકો, બહેનો, નાના ભૂલકાઓ સાથે પતંગ રસિયાઓ ફેમિલી સાથે ટેરેસ ઉપર કાપ્યો છેના નારા લાગતા જોવા મળ્યા. પાટણની અંદર ઉત્તરાયણ પર્વમાં પતંગ ચગાવવાથી લોકોમાં રસ ઘટી રહ્યો હોય તેવું પણ જોવા મળ્યું હતું. છેલ્લા દસ વર્ષમાં ઉત્તરાયણના દિવસે લોકો દ્વારા પતંગ ચગાવવાનો સમય પાંચથી છ કલાક ઘટી બેથી ત્રણ કલાક થઈ ગયો છે. હવામાન વિભાગે પતંગ રસિયાઓને મોજ પડી જાય એવી આગાહી કરી હજુ ઘણા લોકો પરિવાર સાથે ઉત્તરાયણ મનાવવાનું પસંદ કરે છે. મોબાઈલ, સોશિયલ મીડિયામાં કામમાં ભણતા, ધાબા પર ખુલ્લી જગ્યાએની અછત, સોસાયટીઓના સભ્યો સાથે ઓછા પરિચય જેવા અનેક કારણોસર પતંગ ચગાવવાની રસ ઘટી રહ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. પાટણના મલ્હાર બંગલોઝથી નેહાબી જોશી દ્વારા જણાવ્યું કે મલ્હાર બંગલોઝમાં સવારથી સારો પવન હોવાથી બધા જ પરિવારો આનંદ અને ઉલ્લાસથી પતંગ ઉડાવવાનો આનંદ લીધો હતો. મલ્હાર બંગલોઝમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહમાં ઉત્તરાયણમાં ગોળમાં લાડુ, ઊંધિયું ભોજન સાથે લીધું. મલ્હાર પરિવારની એકતા જળવાઈ રહે તે હેતુથી સવારમાં મલ્હાર બંગલોઝના યુવાન મિત્રો દ્વારા આખી સોસાયટીમાં દોરીના ગૂંચળા ભેગા કરતા અને તેને બાળી દેવામાં, કેમ કે દોરી પડેલા હોવાથી કોઈ પક્ષીના પગે વીંટાઈ જાય તો પક્ષી ઘાયલ થઈ જાય, એટલા જ માટે સમગ્ર મલ્હાર પરિવાર સવારમાં ધાબા ઉપર પડેલી દોરીઓ નીચે પડેલી દોરી ભેગી કરી સળગાવી દેવામાં આવી. આ વર્ષે મલ્હાર બંગલોમાં પરિવાર દ્વારા સાંજના સમયે પક્ષીઓના ઘર તરફ વળવાના સમયે પતંગ ન ચગાવાય તેવો સંકલ્પ લીધો. સવારથી જ પતંગ રસિયાઓ આનંદ છવાયો હતો. ઉત્તરાયણ પર્વની પતંગ ચગાવવાની તેમાં ઘણું બધું મહત્ત્વ જાણવા મળ્યું છે. આપનો પતંગ ચગાયેલો હોય અને પાછળથી કોઈ કાપી જાય ત્યારે કાપનારનો આનંદ અલગ હોય છે, ત્યારે કપાયેલાનો મૂડ અલગ હોય છે. એવી જ રીતે જીવનની અંદર અનેક પ્રકારના ઉતાર ચઢાવ હોય છે, એટલે જીવન જીવી જાણવું જોઈએ. ભારત દેશની અંદર અનેક પર્વ સમય ધાર્મિકતા પણ જોડાયેલી છે. News of Patan, તંત્રી રાજુભાઈ ડી પટેલ.
આજે અ, જે મકર સંક્રાંતિનો પર્વ ઉજવાણો છે એમાં આપ શું કહેવા માગો છો?
કરી ગયું એ તો મુકાઈ. આજે મકર સંક્રાંતિના પાવન પર્વે અમે સવારથી લઈને સાંજ સુધી હજુ ઢાબા ઉપર જ છીએ અને આ તમે જોઈ શકો છો પાછળ આ ઉપર આસમાનમાં હજારો રંગબેરંગી પતંગ ઉડી રહ્યા છે. અમને આજે બહુ જ મજા આવી. તમને બધાને હેપી ઉત્તરાયણ.
આજે મકર સંક્રાંતિ પર્વની અંદર અ, કેવો અ, ઉત્તરાયણનો માહોલ રહ્યો અને કેવો પવન રહ્યો?
આજના ઉત્તરાયણના પાવન પર્વ ઉપર બધાને હાર્દિક શુભેચ્છાઓ. અમે આજે સવારથી લઈને હજુ સુધી ટેરેસ ઉપર જ છીએ. તમે જોઈ શકો છો પાછળ કે હજારો રંગબેરંગી પતંગ ઉડી રહ્યા છે અને અમે બધાએ બહુ જ એન્જોય કર્યું.
આપનું નામ શું?
મારું નામ નેહા જોશી છે. હું અને મારો પરિવાર અને બધા સોસાયટીવાળાએ બધાએ જોડે ઉડાડ્યા પતંગ અને અમને બહુ જ મજા આવી.